અમરેલી લેટરકાંડ મુદ્દે રાજનીતિ થઈ તેજ. અમરેલી રાજકામલ ચોકમાં આજે કોંગ્રેસનું ધરણા પ્રદર્શન. આગામી 24 કલાક સુધી ધરણા પ્રદર્શન. પરેશ ધાનાણી, લલિત વસોયા, લલિત કાગથરા, વીરજી ઠુમર, પ્રતાપ દુધાત, જેની ઠુમર, ટીકુભાઈ વરુ સહિતના કોંગ્રેસના નેતાઓ હાજર. અઢારે વર્ણ અવાજ ઉઠાવો, અબળાની આબરૂ બચાવવા નારી સ્વાભિમાન આંદોલન. કુંવારી કન્યાનો વરઘોડો કોણે કાઢ્યો? નિર્દોષ દીકરીને પગે પટ્ટા કોણે માર્યા? ચર્ચાના સવાલો. જવાબદારને તાત્કાલિક સસ્પેન્ડ કરવા કોંગ્રેસ માંગ સાથે ઉપવાસ આંદોલન.
અમરેલીની દીકરી પાયલ ગોટી ઉપર બિન અધિકૃત રીતે એફઆઈઆર કરવામાં આવે, એમની રાત્રે 12 વાગે ધરપકડ કરવામાં આવે, એમનો વરઘોડો કાઢવામાં આવે, પોલીસ સ્ટેશનની અંદર જવાબદાર અધિકારીઓની હાજરીમાં એને પટ્ટાથી માર મારવામાં આવે. સીટની રચના થાય ત્યારે સીટના અધિકારીઓ એને રાત્રે એની ઘરેથી મેડિકલ ચેકઅપ કરવા માટે લઈ જાય. આ ક્યાંનો ન્યાય છે? આજે નારી સ્વાભિમાન આંદોલન સમિતિએ આજથી ગુજરાતની અંદર આંદોલનના શ્રી ગણેશ કર્યા છે, ત્યારે આખાએ સૌરાષ્ટ્રભરના અઢારે વર્ણના સૌ આગેવાનો આ આંદોલનને સમર્થન આપવા માટે આવ્યા છે. આ આંદોલન સમિતિ, આ મીડિયાની સામે કહું છું કે આંદોલન સમિતિ એક બે દિવસની અંદર જલદ કાર્યક્રમો આખા સૌરાષ્ટ્ર અને ગુજરાતની અંદર થાય એના માટેનું આયોજન કરી રહી છે અને આંદોલન કાર્યક્રમ થયા પછી ગુજરાતની અંદર એ રીતે આંદોલન થશે કે આ સરકારને ઘૂંટણીએ પાડી દેતા વાર નહીં લાગે. નારીના સ્વાભિમાન માટેનું આંદોલન છે અને દુઃખ એ વાતનું છે કે અમે પણ સામાજિક આગેવાનો છીએ અને સામાજિક આગેવાનો પછી કોંગ્રેસમાંથી ચૂંટણી લડી અને જીતા છીએ. અમે પ્રજાના અવાજ માટે બોલીએ છીએ. જ્યારે જ્યારે આ ગુજરાતની અંદર નારીના સ્વાભિમાનની વાત આવી છે, પરસોત્તમ રૂપાલા ક્ષત્રિય સમાજની દીકરીઓ વિશે બોલે ત્યારે પણ અમે સૌ મેદાનમાં આવ્યા છીએ. પરેશભાઈએ તો જવતલિયા બનીને એની સામે ઢાલ બનીને ઉભા રહ્યા હતા. કોળી સમાજની દીકરીની વાત હોય ત્યારે પણ આજ અમે આગેવાનો ભાજપ કોંગ્રેસ કાંઈ જોયા વગર નારીના સ્વાભિમાન માટે અમે લડ્યા છીએ.
અને જો આ લડાઈને કોઈ આ કોંગ્રેસ પાર્ટી મુદ્દો બનાવવાની વાત કરતા હોય તો ખરેખર એને શરમ આવવી જોઈએ કે અમે દીકરી માટેની લડાઈ લડીએ છીએ, દીકરીના ન્યાય માટેની લડાઈ લડીએ છીએ અને તમે દીકરીને ન્યાય આપી દો.
હા હા, ફોન કર્યો તો અમારે 2-3 દી પૂરતા 5એક લાખ રૂપિયાની જરૂર હતી, પણ હવે પછી તમારો ફોન ન લાગ્યો તો એક બીજી જગ્યાએ પૂછ્યું છે, એનો ફોન આવે છે.
અમે કહી છીએ કે ભરતભાઈ કાનાબાર, નારણભાઈ કાછડિયા, તમે આવો આ દીકરીને ન્યાય અપાવવા માટે આ મંચ ઉપર આવો.
જો ન આવે તો કદાચ જરૂર પડે. નહીં, બરાબર.
ભાજપના અહીંથી અમરેલી જિલ્લામાંથી 5 ધારાસભ્યોને ચૂંટીને મોકલ્યા છે, એક સંસદ સભ્યને ચૂંટીને મોકલ્યા છે. એ આ મંચ ઉપર આવીને દીકરીને ન્યાય અપાવે. અમે એનું સન્માન કરવા માટે તૈયાર છીએ, એની આગેવાનીમાં આંદોલન કરવા તૈયાર છીએ. અમે રાજનીતિ કરવા નથી માંગતા, રાજનીતિ કરવા માંગતા હોય તો એને આમંત્રણ ન આપીએ.